So hello everyone student, તો વિદ્યાર્થી મિત્રો, તમારી લોકોની જે સેકન્ડ એક્ઝામ છે તે બહુ નજીક આવી ગઈ છે અને એમાંના ઘણા બધા એવા સ્ટુડન્ટ હશે કે જેમને હજી સુધી કંઈ વાંચ્યું નથી. ઓકે, તમે ટેન્શન ના કરો. હું પણ જ્યારે તમારા ટાઈમે હતો, સ્કૂલમાં હતો, ત્યારે હું પણ કશું નહોતો વાંચતો, બટ હું એવું શું કરતો હતો કે જેના કારણે મારા સારા માર્ક્સ આવતા હતા. ઓકે, એ હું તમને આજના વીડિયો બતાવીશ. કઈ ગોળી આપું?
लेकिन एक सेकंड।
યાર, વીડિયો બનાવવા જો કોઈ ના કોઈ કસ્ટમર આવી જ જાય છે. ઓકે, ચાલો, વાંધો નહીં. ઓકે, તો જો દરેક સબ્જેક્ટની તમને લોકોને બ્લુ પ્રિન્ટ સમજવી પડશે. ઓકે, જો તમે બ્લુ પ્રિન્ટ સમજશો ને તો તમને ખબર પડી જશે કે એક્ઝામમાં કયા પાર્ટના કેટલા માર્ક્સના પ્રશ્ન પૂછાવા છે, રાઈટ? ઓકે, એક્ઝામ્પલના થ્રુ હું તમને કહું કે કયા સેક્શનની તૈયારી કરજો, તો તમે સેક્શન ડી ની મોસ્ટ તૈયારી કરજો. ઓકે, દરેકે દરેક સબ્જેક્ટની સેક્શન ડી અને ઈ ની તૈયારી કરી રાખજો, કેમ કે સેક્શન ડી અને ઈમાં શું છે કે એક તો બહુ ઓછા ચેપ્ટર છે અને પ્લસ ફિક્સ જ છે. ઓકે, ભલે મોટા પ્રશ્ન છે પણ ફિક્સ જ છે કે હા, આ પ્રશ્ન આ તમને જોવા મળશે. ઓકે, બીજી વાત હું તમને કહી દઉં કે એ પ્રશ્ન તમને ક્યાં મળશે, તે આપણી યુટ્યુબ ચેનલ પર મળી જશે. એકદમ ફ્રી ઓફ કોસ્ટમાં તમને યુટ્યુબ પર અપલોડ કરવાનું છે દરેક વિષયના. ઇનફેક્ટ મેં અમુક સબ્જેક્ટના યુટ્યુબ પર ઓલરેડી અપલોડ કરી દીધા છે, તમે લોકો પાછળ વિડીયોમાં જોઈ શકો છો. ઓકે, મેં ઓલરેડી અમુક અમુક સબ્જેક્ટના આઈએમપી પ્રશ્ન આપી દીધા છે. ઓકે, એ આઈએમપી પ્રશ્ન કરવાનો છે. ઓકે, અને પ્લસ સેક્શન વાઇઝ તૈયારી કરવાની છે. એ વીડિયો જોઈ લો, 100% તમારો ડાઉટ એકદમ ક્લિયર થઈ જાય. તમે પાસ છો, પાસ કરતા પણ વધારે માર્ક્સ આવી જશે. અને બીજી વાત, દરેક સબ્જેક્ટમાં કઈ રીતે પાસ થવું એના પર આપણે ડિટેલ પર વીડિયો લાવવાના છે. ધોરણ 10 પર ગણિત વિષય પર બનાવ્યો છે, હવે ધોરણ 12ની વારી છે, એના પર પણ આપણે ડિટેલ પર વીડિયો બનાવી દઈશું. ઓકે, રાઈટ, આ તો હતું તમારા લોકોનું એક્ઝામનું. તો સૌથી પહેલા ટેન્શન ના લો, તમને બધાને ખબર પડી જશે. મેં તમને શું કીધું? બ્લુ પ્રિન્ટ વાઇઝ તૈયારી કરો અને પ્લસ આપણે આઈએમપી જોયું. ઓકે, આપણે આઈએમપી જોશો તો 100% તમારા લોકો સારા માર્ક્સ આવી જશે. ઓકે, રાઈટ, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આપણે વીડિયો વધારે લાંબો નહીં કરવો હતો. ખાલી જે લોકો ટેન્શન હતો કે ભાઈ શું કરવું, એક્ઝામ બહુ નજીક આવે, કંઈ ખબર નહીં પણ કંઈ ચિંતા કરવાની જરૂર નથી. તમને ખાલી આપણી યુટ્યુબ ચેનલના આઈએમપી વીડિયો જોવો. એ આઈએમપી વીડિયો મેં બહુ મસ્ત રીતે એક્સપ્લેન કર્યું છે તમને લોકોને શું કરવાનું છે, શું નહીં કરવાનું. એ આઈએમપી કરી નાખો, એ આઈએમપી માંથી જ 100% પૂછાવશે. ઓકે, ધીરે ધીરે દરેક સબ્જેક્ટના યુટ્યુબ જે આઈએમપી વીડિયો છે તે અવેલેબલ થઈ જશે આપણી યુટ્યુબ ચેનલ પર. ઓકે, તો ટૂંક જ સમય અપલોડ થઈ જશે, બહુ ઓછા દિવસ બાકી છે, બટ દરેક, ઓકે, દરેકના દરેક આઈએમપી આપણી યુટ્યુબ ચેનલ પર અપલોડ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, બસ આજના વિડીયોમાં આટલું છે અને જો આપણો આ વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।